હેલો, નમસ્કાર વહાલા દર્શક મિત્રો, એકે Akrathod Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેઠાલાલના ધમાકેદાર ઉખાણા. એવી કઈ વસ્તુ છે જેને જેટલી સાફ કરો એટલી વધારે કાળી થતી જાય? તેનો જવાબ છે બ્લેકબોર્ડ. એવું કયું દાન છે જે અમીર અને ગરીબ બંને કરે છે? જવાબ છે મતદાન. પ્રવાહી છે પણ પાણી નથી, પૌષ્ટિક ઘણું પણ દૂધ નથી, ગળ્યું છે પણ જ્યુસ નથી, ચીકણું ખરું પણ ગુંદર નથી. બોલો, હું કોણ છું? તેનો જવાબ છે મધ. એવું શું છે જે બોલાવ્યા વગર જ આવી જાય છે? તેનો જવાબ છે નીંદર, ઊંઘ. અગ મગ ત્રણ પગ, લકડ ખાય અને પાણી પીવે, બોલો ભાઈ શું? તેનો જવાબ છે વેલણ અને પાટલી. એવી કઈ વસ્તુ જેના પર તમારો અધિકાર છે પરંતુ તમે તેનો ઉપયોગ ઘણો ઓછો કરો છો? એનો જવાબ છે પોતાનું નામ. એક થાળીમાં બાર લાડુ, ખાનારા ત્રણ જણા, પુત્ર, પિતા અને દાદા. બોલો એ કોણ? એનો જવાબ છે ઘડિયાળ. એક માણસ પાણીમાં પડી ગયો, હવે તે બહાર કેવી રીતે આવશે? એનો જવાબ છે પલળીને. એ શું છે જે આપણને ન જોઈએ તો પણ આવી જાય છે? એનો જવાબ છે મિત્રો મૃત્યુ. એવું કયું ફળ છે જે મીઠું હોવા છતાં પણ વેચાતું નથી?
જવાબ છે મહેનતનું ફળ. એવું શું છે જે બહાર મફતમાં અને હોસ્પિટલમાં પૈસાથી મળે છે? એનો જવાબ છે ઓક્સિજન. ગળું છે પણ માથું નથી, ખભો છે પણ હાથ નથી, બતાવો એ શું છે? એનો જવાબ છે શર્ટ. એ કોણ છે જે ગૂંગો, બેરો અને આંધળો છે પણ હંમેશા સાચું જ બોલે છે? એનો જવાબ છે અરીસો. એવું તો કયું ઝાડ છે જેના પર આપણે ચડી શકતા નથી? એનો જવાબ છે કેળાનું ઝાડ. મારી બકરી આલો પાલો ખાય, પાણી પીવે તો ટપ દઈને મરી જાય, એટલે શું? એનો જવાબ છે આગ. Thank you વહાલા દર્શક મિત્રો, આપનો દિવસ શુભ રહે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારા વહાલા.